સી આર પાટીલે આચાર સંહિતાનો ભંગ કર્યાની કોંગ્રેસના લીગલ સેલ દ્વારા ચૂંટણી પંચને ફરિયાદ કરાઈ છે. રેલવે મંત્રીના આદેશથી નવી છ ટ્રેનો શરૂ કર્યું હોય જેને પાટીલે પોતાની પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. સી આર પાટીલે આચાર સંહિતાનો ભંગ કર્યાની કોંગ્રેસના લીગલ સેલ દ્વારા ચૂંટણી પંચને ફરિયાદ. રેલવે મંત્રીના આદેશથી નવી છ ટ્રેન શરૂ કર્યાનું પાટીલે પોતાની પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. નવસારી બેઠકના ભાજપાના ઉમેદવાર અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા આચાર સંહિતાનો ભંગ કરવામાં આવ્યો હોવાની ફરિયાદ કેન્દ્રીય ચૂંટણી પંચને કરવામાં આવી છે. સી આર પાટીલ દ્વારા પોતાની પત્રકાર પરિષદમાં નવી ટ્રેનની જાહેરાત કરવામાં આવી હોવાથી આ આચાર સંહિતાનો ભંગ થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના લીગલ સેલના બલવંત સુરતી દ્વારા કરવામાં આવેલી આ ફરિયાદમાં આક્ષેપો કરાયા છે કે ગત તારીખ ચૌદમીના રોજ રેલવે તંત્ર દ્વારા મુસાફરોના ઘસારાને ખાળવા માટે છ નવી ટ્રેન શરૂ કરવામાં આવી હતી, જેનો શ્રેય લેતા સી આર પાટીલે ઉધના સ્થિત પક્ષના કાર્યાલયમાં પોતાની પત્રકાર પરિષદમાં એવો પણ દાવો કર્યો હતો કે વર્તમાન કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના આગ્રહથી આ છ નવી ટ્રેન શરૂ કરવામાં આવી છે. ચૂંટણીની આચાર સંહિતા પ્રમાણે કોઈપણ રાજકીય વ્યક્તિ સરકારની સિદ્ધિને પોતાના પ્રચાર માટે ઉપયોગ કરી શકે નહીં. બલવંત સુરતી દ્વારા ફરિયાદની નકલ રાજ્ય ચૂંટણી પંચ, નવસારી કલેક્ટર સહિત અન્યોને પણ મોકલવામાં આવી છે.
ઉનાળુ વેકેશન શરૂ થવાને કારણે આજે ઉધના સ્ટેશન ઉપર ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર પ્રદેશ અને બિહાર અને અન્ય રાજ્યોમાં જવાવાળા લોકો ભેગા થયા હતા. ખૂબ અફરાતફરી થઈ હતી. એક ટ્રેનની અંદર કદાચ ત્રણ ચાર ટ્રેનના પેસેન્જરો એકસાથે સ્ટેશન પર હતા. થોડી ધક્કામુક્કી પણ થઈ. કેટલાક લોકોની ગરમીને કારણે તબિયત પણ બગડી. એમના માટે તાકીદે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવા કરવાની વ્યવસ્થા ત્યાં સ્થળ પર જ કરવામાં આવી છે. મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનભાઈ અશ્વિનજી વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં વેકેશનને કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે તે લગભગ છ વધારાની ટ્રેનો દોડાવી છે, એના બીજી છ ટ્રેનનો વધારો કરવો જોઈએ. આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું ને એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે. ને એટલા માટે યુપી, બિહાર કે અન્ય રાજ્યોમાં જવાવાળા સૌ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે છ નવી ટ્રેન વધારાની આવવાની છે, તો ખોટી ભીડ ના કરે, પોતે પહેલાં ટિકિટ લઈ લે, પોતાની વ્યવસ્થા કરે, પછી જ નીકળે. તેનાથી કોઈ અનિચ્છનીય ન બના બનાવ ન બને એના માટે તંત્ર પણ કામે લાગ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એમાં મદદરૂપ થઈ રહ્યા છે, સ્થળ પર જઈને એમને વ્યવસ્થા કરી રહ્યા છે. તો આપના માધ્યમથી મારે સુરત, ઉધના, પાંડેસરા આ તમામ વિસ્તારના ભાઈ બહેનો કે જે પોતાના વતન જવા માંગે છે એમને ખોટી ઉતાવળ કરીને અવ્યવસ્થા ન થાય એના માટે સપોર્ટ કરવા માટે મારી વિનંતી છે. હું શ્રી અશ્વિનીજી વૈષ્ણવ, રેલવે મિનિસ્ટરશ્રીનો આપના માધ્યમથી એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, રેલવે તંત્રનો પણ આભાર માનું છું. ધન્યવાદ.
જી, આપનું નામ?
હું સુરતી બલવંત, કોંગ્રેસ લીગલ સેલ પ્રદેશ કન્વીનર છું, gujarat પ્રદેશ કન્વીનર છું. અમોએ સી આર પાટીલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. એમણે આચારસંહિતાનો ભંગ કર્યો છે. એ બદલ આચારસંહિતાનો ભંગ એમણે એ રીતના કર્યો છે કે ચૌદ એપ્રિલના રોજ આપણે રેલવે મંત્રી દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું કે છ ટ્રેનો એ કરવામાં આવશે, ઉત્તર ભારતીયો માટે મૂકવામાં આવશે. ને એમણે ચૌદ એપ્રિલના દિવસે બાર વાગે પ્રેસ કોન્ફરન્સમાં એમણે રજૂઆત કરી કે અમારા દ્વારા એ સી આર પાટીલ દ્વારા, એટલે કે એમના કહેવા દ્વારા આ છ ટ્રેનો મૂકવામાં આવી છે. એટલે એમણે આચારસંહિતાનો ભંગ કર્યો છે. આચારસંહિતાનો ભંગ એટલા માટે કે નોટિફિકેશનમાં સ્પષ્ટ દર્શાવવામાં આવ્યું છે, જે રેલવે મિનિસ્ટ્રી દ્વારા મૂકવામાં આવ્યું છે તે, કે કોઈ બી જાતની જાહેરાત કે કોઈ બી જાતની લીલી ઝંડીએ કોઈ બી પક્ષ દ્વારા બતાવવામાં આવશે નહીં, કે કોઈ બી જાતના કોઈ જાહેરાત લગતી કે એમને લોભામણી સ્કીમો આપવામાં આવશે નહીં. તે છતાંય પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવે છે, તે બી ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર મોટી સંખ્યામાં ઉત્તર ભારતીયોની સંખ્યા હોય ને એમને કહેવામાં આવે છે કે મારા દ્વારા કરવામાં આવ્યું છે આ.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.